ખેડબ્રહ્મા શહેરમાં નગરપાલિકા તંત્ર તેમજ પોલીસ તંત્રનો એક દિવસનો ટ્રાફિક હટાવવાનો ઝુંબેશ બીજા દિવસે સુરસુર્યું. સુજનતા કહે છે કે માત્ર મૌખિક રજૂઆત કરીને નગરપાલિકાએ સંતોષ માન્યો. ટ્રાફિકનો દુખાવો માથાના દુખાવા સમાન. શ્રીયાદેવી ચોક પાસે મોટા વાહનો ભર બપોરે રસ્તા વચ્ચે તેમજ ઓસવાલ સાડી સેન્ટર આગળ, સરદાર ચોક તેલની દુકાન આગળ ટેમ્પો માલ સામાન ભરવા માટે કોઈપણ જાતનું ડર વિના વચ્ચોવચ હોય છે. નગરપાલિકા તંત્ર, પોલીસ તંત્ર માત્ર મૌખિક રજૂઆત કરીને સંતોષ માને છે. જનતા હેરાન પરેશાન છે. તેમજ બરોડા બેંક આગળ દુકાનદારો પોતાના માલ સામાનના બોર્ડ રસ્તા વચ્ચે જાણે પોતાની માલિકી હોય તે રીતેના વાહનો તેમજ પોતાના બોર્ડ રસ્તા વચ્ચોવચ્ચ દેખાઈ રહ્યા છે. નગરપાલિકાએ એક દિવસના મૌખિક અભિયાન ચલાયો તે બાદમાં સુરસુર્યું. અત્યારે તો શ્રેયા દેવી ચોક, સરદાર ચોક માથાના દુખાવા સમાન ટ્રાફિક સમસ્યા સર્જાઈ રહી છે. એકસો આઠને નીકળવું હોય તો પણ ભારે થઈ ગયું છે. મોટા ટ્રક પણ માલ સામાન લઈને બજારમાં વચ્ચે રાખીને માલ સામાન ઉતારતા હોય છે. સરદાર ચોક તેલની દુકાન આગળ તેમજ શ્રેયા દેવી ચોક ગોળની દુકાન આગળ તેમજ સાડી સેન્ટરની દુકાન આગળ આડેધડ વાહનો પાર્ક કરેલા જોવા મળે છે. રાહદારીઓને નીકળવું ભારે પડી ગયું છે. રિપોર્ટર જયેશ ઠાકોર સાથે શૈલેષ પટેલ, બ્યુરો ચીફ.